મારું નામ પોપટભાઈ ધનજીભાઈ ચાંગેલા, કોયલી ગૌશાળા, શ્રી વલ્લભ ગૌસેવા ટ્રસ્ટ, કોયલી, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. આજરોજ અમે જુનાગઢ કલેક્ટર કચેરીએ 9થી 10 તાલુકાના કન્વીનરો સાથે સરકારશ્રીને જાગૃત કરવા માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારા ગૌવંશ 30 રૂપિયામાં એનો ખર્ચ પરવડતો નથી, એ વધારીને 100 રૂપિયા સબસિડી કરી આપે એવી અમારી ડિમાન્ડ છે, માગણી છે. આ આંદોલન અમારે માત્ર જુનાગઢ જિલ્લા પૂરતું નથી, તમામ સમગ્ર ગુજરાત રાજ્યના દરેક જિલ્લા, દરેક તાલુકામાંથી જ આ રજૂઆતો થાય છે અને સરકારને અમારી નમ્ર વિનંતી છે કે ગૌવંશને નિભાવવા માટે રૂપિયા 30 સબસિડીમાંથી રૂપિયા 100 સબસિડી કરી આપે એવી અમારી બધાની બુલંદ માગણી છે.
કેટલા ગૌવંશને નિભાવવામાં આવે છે જિલ્લામાં?
અમારી ગૌશાળામાં અત્યારે 130 ગૌવંશ નિભાવીએ છીએ. ગામમાં રખડતા ભટકતા ગૌવંશને અમે સાચવીએ છીએ, એને બકલ મારી અને એનું રજિસ્ટર અમે નિભાવીએ છીએ અને સરકારના નિયમ પ્રમાણે અમે ગાયોની સેવા કરીએ છીએ.
દિનેશભાઈ નાથાભાઈ બેચરા, મારું વંથલી તાલુકો, જુનાગઢ જિલ્લો, ડુંગરી ગામ. અમે આજરોજ જુનાગઢ જિલ્લાના 9 તાલુકાના આવેદનપત્ર મામલતદાર સાહેબ શ્રી વંથલી, ભેસાણ, વિસાવદર, માણાવદર ટોટલી 9 તાલુકાને આપી અને કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલ છે. એ નવે નવ તાલુકાની અંદર એવી અમારી માંગ હતી કે 30 રૂપિયા પ્રતિદિને ગૌશાળા ગાય દીઠ સબસિડી આપે છે તે વધારી અને 100 રૂપિયા કરી આપવા બાબત. એનું એક મેન મકસદ છે કે ગૌવંશ જે ઠરાવની અંદર આપેલ છે કે કોર્પોરેશન અને નગરપાલિકા અમને જે ગૌવંશ પૂરી જાય છે તો એની અંદરથી 30ની અંદરથી 10 તો એ લોકો લઈ જાય છે, તો અમારી પાછળ 20 વધે છે. તો એના કારણે અમારી ગ્રાન્ટ અપૂરતી હોવાને કારણે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે, ઉપલા મથકે રજૂઆત કરેલ છે અને ખરેખર તો અમારે 150થી 200 રૂપિયા ખર્ચ થાય છે, છતાંય સરકારશ્રી આની અંદર કાપ કર્યા વગરની જો આ આપશે તો અમને યોગ્ય ગણાશે. ને બધાયની 9 તાલુકા વતી 322 ગૌશાળા વતી 9 તાલુકાની અંદર ટોટલી 322 ગૌશાળા આવેલ છે અને 27,885 ગૌવંશ આવેલ છે. એ બધાય તમામ હાજર રહી અને અમે આ અવાજ ઉઠાવ્યો છે અને સરકારશ્રી અને કલેક્ટરશ્રી અમારો અવાજ સાંભળે.
આંદોલન.